હેલો યુટ્યુબ ફેમિલી, હવે છે એ આપણે ગણપતિનો નમૂનો છે એ કમ્પ્લીટ પૂરો કરી અને હવે છે એ મેં છે એ કળશ છે એ શરૂ કરી દીધો છે. તમે જોઈ શકો છો, આવી રીતનો છે એ આપણો કંઈક છે એ કળશ છે એ બનવાનો છે. ધીમે ધીમે છે એ હું તમને આગળ છે એ કઈ રીતે બને એ બધું જ છે એ કમ્પ્લીટ કરીને બતાવીશ. તો મારી ચેનલમાં છે એ ઠેક સુધી છે એ બન્યા રહેજો અને ચેનલને છે એ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી રાખજો. હું તમને છે એ બધી જ ડિઝાઇનના છે એ અલગ અલગ પ્રકારના છે એ બધા જ નમૂના છે એ આવી રીતે છે એ બનાવીને કહીશ. જેવી રીતે છે એ ગણપતિમાં છે એ કેસરી મોતી વધારે આવે છે, એવી રીતે છે એ કળશમાં છે એ લીલા મોતી વધારે આવશે. તમે છે એ લીલા મોતીની જગ્યાએ બીજા કોઈ પણ મોતી છે એનો ઉપયોગ છે એ કરી શકો છો. તમારે જેમ ફેરફાર કરવો હોય એ રીતે છે એ તમે ફેરફાર છે એ કરી શકશો. તમારે છે એ લીલા મોતીની જગ્યાએ કોઈ બીજા મોતીનો ઉપયોગ કરવો હોય તો તમે છે એ ફેરફાર છે એ કરી શકો. લીલા મોતીની જગ્યાએ છે એ બ્લુ મોતી અથવા તો છે એ બ્લેક કલરના મોતી પણ છે એ નાખી શકો. કળશ છે એ એકદમ છે એ કેવો છે તો કે સહેલો નમૂનો છે એમ કે બહુ છે એ આપણે નમૂનામાં છે એ જોવું ન પડે, આટલા મોતી આ ને આટલા મોતી આ ને એવું. એટલે કળશ છે એ એકદમ છે એ સહેલો નમૂનો છે.
કળશમાં પણ એમ જ છે કે એક સાઈડનો ભાગ છે એ આપણે નાખી લઈએ, પછી છે બીજી સાઈડ છે એ સેમ ટુ સેમ જ છે એ ડિઝાઇન આવશે. એક સાઈડ અડધે આપણે પહોંચી જઈશું એટલે બીજી સાઈડ છે એ જે પહેલાં નાખ્યો તો એની એ જ લાઈનું છે એ પાછી છે એ નાખવાની છે એ શરૂઆત કરવાની છે. હું તમને આગળ આગળ છે એ દેખાડું કે કઈ રીતે છે એ બને છે. તમને આટલું દેખાય છે એમાં તો કદાચ આઈડિયા આવી જ ગયો છે કે આપણે છે એ આ કળશ છે એ દેખાવા માંડ્યો છે. આવી રીતનો છે એ કંઈક આપણો છે એ કળશ છે એ બનીને રેડી થાય છે. કળશમાં છે એ કેવી રીતનું થશે તો કે જે આપણે બોર્ડર બાંધી છે એ જ રીતની છે એ એની છે એ આ નીચેનો જે કાંઠો આવે છે એ છે એ એવી જ રીતના આવશે, કેસરી બ્લુ, કેસરી ને બ્લુ. એટલે તમે જોઈ શકો છો કે આપણે છે એ નમૂનાની વચમાં છે બે મોતીની છે એ જગ્યા છે, એટલા માટે છે એ કળશ છે એ કેવો લાગશે તો કે અલગ જ લાગશે એમ. તો તમારે છે એ જોઈ લેવું, મેં પહેલાંના વિડીયોમાં પણ કીધું ને કે નમૂનો છે એ કેટલા મોતીમાં આવે છે એ જોઈ લેવું. એ પછી છે એકાદા બે મોતીની છે એ જગ્યા રાખવી, જેનાથી છે એ આપણો નમૂનો છે એ પરફેક્ટ રીતે છે એ દેખાય. હવે જો માનો કે મેં છે એ આ બે મોતી વ્હાઈટ છે એ વધારાના ન લીધા હોત અને કળશનો નમૂનો છે એ અહીંયા અડી ગયો હોત તો છે એ આમાં કાંઈ ડિફરન્ટ લાગત નહીં કે નમૂનો છે એ ક્યાંથી છે એ શરૂ થાય છે. ટૂંકમાં છે એ આપણા તોરણનો છે એ દેખાવ ન આવે. કળશનો નમૂનો આમ જોવા જઈએ તો છે એ કેવો છે તો કે ઓમ બધા જ નમૂના કરતાં છે એ નાનો છે, એટલે બનવામાં પણ છે એ જરાય વાર લાગતી નથી. અંદર અંદર છે એ બધી જ અલગ અલગ પ્રકારની જ્યાં જ્યાં પણ જરૂર છે ત્યાં અલગ અલગ પ્રકારની છે એ ડિઝાઇન છે એ આવે છે. તમે જોશો એટલે તમને છે એ આઈડિયા આવી જશે અને એના હિસાબે જ છે એ આપણા કળશનો છે એ દેખાવ આવે છે.
આવી રીતનો છે એ કંઈક આપણો છે એ કળશ છે એ કમ્પ્લીટ છે એ થશે. મેં કીધું ને કે મેં જેમ અહીંયા છે એ લીલા મોતી વાપર્યા, તમે છે એ અહીંયા છે એ દૂધિયા પણ વાપરી શકો, અહીંયા લીલા વાપરી શકો અને અહીંયા છે એ બ્લેક મોતી પણ તમે છે એ વાપરી શકો. જ્યાં જ્યાં લીલા છે ત્યાં ત્યાં તમે છે એ બ્લેક મોતી પણ છે એ વાપરી શકો, તો પણ છે એ કળશનો છે એ ઉઠાવ આવે જ છે. અથવા તો જ્યાં મેં આ બ્લુ બોર્ડર બાંધી છે ત્યાં પણ તમે છે એ બ્લેક મોતી છે એ રાખી શકો, તો પણ છે એ કળશનો છે એ શું થાય તો કે દેખાવ આવશે. અહીંયા છે એ આપણો કળશ છે એ અડધો છે એ કમ્પ્લીટ છે એ પૂરો થઈ જાય છે. હવે છે એ હું તમને છે એ આગળના વિડીયોમાં છે એ બતાવીશ. તો મારી ચેનલને છે એ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી કરીને છે એ અવનવા જે પણ કાંઈ વિડીયો હું મૂકું એ તમને છે એ ફટાફટ છે એ જોવા મળી જાય.